માર્કેટમાં કાચી કેરી આવવાની શરૂઆત થાય ને એટલે મારા ઘરમાં એક જ ડિમાન્ડ હોય કે કેરીનું શાક ખાવું છે. તો મને માર્કેટમાં કાચી કેરી દેખાણી અને મેં લઈ લીધી. તો અત્યારે આવક ઓછી છે માર્કેટમાં, પણ જેવી હતી એવી મેં કેરી નાની નાની મળી તો નાની નાની લઈ લીધી છે. આ દેશી કેરી છે અને તેનો ટેસ્ટ વધારે ખાટું હોય છે. તો અહીં આજે આપણે આ દેશી કેરીનું શાક બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કેરીની છાલ કાઢી લીધી છે શાક બનાવવા માટે. તમને ન કાઢવી હોય તો તમે એમને એમ પણ યુઝ કરી શકો છો. એમને એમ યુઝ કરશો એટલે તે ચાવવામાં થોડી ચવળ લાગશે, એટલા માટે મેં અહીં છાલ કાઢીને જ તેનું શાક બનાવ્યું છે. તો છાલ કાઢી તેને મેં સુધારી લીધી છે, નાના નાના એવા પીસ કર્યા છે. હવે કડાઈઓ લઈ લઈશું, એનામાં તેલ લઈ લઈશું. તો તમને આ જે શાક છે એ બેથી ત્રણ મહિના માટે સાચવવું હોય તો તમે જે ખારું તેલ આવે છે ને એ જ યુઝ કરજો. મેં અહીં શીંગનું તેલ વાપર્યું છે, કારણ કે મેં અહીં બેથી ત્રણ જ કેરીનું શાક બનાવ્યું છે. મને સ્ટોર નથી કરવું, પણ આજે હું તમને જણાવી રહી છું કે તમે સ્ટોર પણ કરી શકો છો આ શાકને. હવે તેલ તપે એટલે મેં એનામાં ગરમ મસાલા ઉમેર્યા છે, આખા મસાલા ઉમેર્યા છે. તો જેનામાં લવંગ છે, મરી છે, સાથે સાથે તજનો ટુકડો છે, તમાલપત્ર છે અને એક મોટો એલચો ઉમેરી દીધો છે. સાથે સાથે બે ચમચી જેટલું રાઈ અને જીરું ઉમેરી દઈશું. કેરીના શાકમાં રાઈ અને જીરાનો ટેસ્ટ સારો એવો લાગે છે, તો મેં વધુ ઉમેરી છે. ત્યાર પછી થોડી એવી હિંગ ઉમેરી દીધી છે. ત્યાર પછી લીમડાના પાન અને એક તીખું લીલું મરચું ઉમેર્યું છે. ત્યાર પછી મેં અહીં કટ કરેલી કેરી ઉમેરી દીધી છે. તો આ રીતના આપણે કેરીના શાકનું વઘાર કરવાનું છે. ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ સરસ એવું મિક્સ કરી લેશું. તો કેરીનું શાક એકદમ ટેસ્ટી એવું બને છે. તો ફ્રેન્ડ્સ, કોને કોને પસંદ છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે આવા જ કોઈક નવા શાકની રેસિપી તમારા સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વઘારમાં કેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે શાક જલ્દી ઝટપટ બની જાય ને એટલે બે મિનિટ માટે મેં અહીં થાળી ઢાંકી મૂકી હતી. બે મિનિટની અંદર અંદર કાચી કેરી બધી જ સરસ એવી રંધાઈ ગઈ છે. તો આપણે અહીં કેરીને એકદમ માખણ જેવી નથી કરી મૂકવાની, થોડી કચાશ તેનામાં હશે ને તો ચાલશે. હવે અહીં જેટલી કેરી આપણે વાપરી એટલું જ પૂરતું આપણે ગોળ લઈ લેવાનું છે. કેરી ખટ્ટી છે એટલે અહીં આપણે ગોળ બરોબર જોઈશે, નહીંતર આ જે શાક છે એ ખાટું થશે. અને ખાટું મીઠું પસંદ હોય તો જ તમે ગોળ ઓછો ઉમેરજો, નહીંતર જેટલી કેરી છે એટલું તમને ગોળ ઉમેરી દેવાનું છે. તો અહીં ગોળ ઉમેર્યા બાદ મિક્સ કરી લેશું અને ગોળને પણ સરસ રીતે પકવી લેશું.
તો પહેલાં આપણે ગોળને પકવી લેવાનું છે, પછી જ આપણે મસાલા ઉમેરવાના છે. તો મસાલામાં એક ચમચી મેં અહીં લઈ લીધું છે લાલ મરચાંનો પાવડર, પાંચ ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. ગરમ મસાલો રૂટીનનો આપણે જે વાપરતા હોઈએ ઘરમાં એ લઈ લેવાનો છે, જેનાથી આ કેરીના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે અને તેનો કલર પણ એકદમ સરસ એવો આવશે. તો અહીં મેં બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. ત્યાર પછી આપણે એક બીજો મસાલો વાપરીશું, જેનાથી આ શાકનો ટેસ્ટ બે ગણો વધી જશે અને આ શાક તમે જ્યારે ખાશો ને એટલે તમને અથાણાની ફિલિંગ આવશે. તો જેના માટે મેં અહીં લઈ લીધો છે અચાર મસાલો. તો એક ચમચી જેટલો અચાર મસાલો જે આપણે અથાણામાં ઉમેરતા હોઈએ એ લઈ લીધો છે, જેને મેથીયો મસાલો પણ કહેવામાં આવે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ત્યાર પછી આ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આ શાકમાં એક ટીપું એ પાણીનું નથી ઉમેર્યું, જેથી કરીને આ શાક બિલકુલ બગડશે નહીં. હવે તમને સ્ટોર કરવું હોય ને તો આ શાકમાં તેલ થોડું વધારે વાપરવાનું. મને અત્યારે આ શાકને સ્ટોર નથી કરવાનું, કારણ કે આ શાક મારા ઘરમાં એક બે દિવસમાં પૂરું થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને સ્ટોર કરવું હોય તો તેલ થોડું વધારે નાખી અને આ શાકને તમે એક અઠવાડિયું, બે અઠવાડિયા કે મહિનો, બે મહિના સુધી તમે ફ્રીજ વગર પણ સાચવી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. તો ચાલો આપણે સર્વ કરીએ કેરીના શાકને. તો તમને આજનો વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.